જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બુધ ગ્રહ મીન રાશિમાં વક્રી થવા જઈ રહ્યા છે, તો જ્યોતિષશાસ્ત્રમાં વક્રી બુધનું કેટલું મહત્વ છે, દેશ અને દુનિયા ઉપર કેવો પ્રભાવ પાડશે, સરકાર કે રાજનીતિ, ગૂઢ વિજ્ઞાન, રચનાત્મક કામ કે વેપાર અને શેર બજારની ભવિષ્યવાણી સાથે કેટલીક રાશિઓ વિશે પણ હું તમને જણાવી રહ્યો છું. ચલો, બતાવી રહ્યો છું કે આ બુધ ગ્રહને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વેપાર, વૃદ્ધિ, તર્ક અને સંચારનો કારક એવા બુધદેવ 15મી માર્ચ 2025ની સવારે 11 વાગ્યે 54 મિનિટ ઉપર મીન રાશિમાં વક્રી થઈ જશે. મીન રાશિમાં બુધ ગ્રહ વક્રી થવાથી મનુષ્ય જીવનની સાથે દેશ અને દુનિયામાં મોટું પરિવર્તન જોવા મળશે. જ્યોતિષમાં વક્રી બુધનું મહત્વ. પૂર્વવર્તી ગ્રહ બુધને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મીન રાશિમાં બુધનો વક્રી થવાથી લોકોના જીવનમાં સમસ્યાઓ અને પોતાને જાણવા અને સમજવાની તક મળશે. તમને જણાવી દઉં છું કે બુધ ગ્રહ સમયાંતરે પાછળ જાય છે અને મીન રાશિમાં તેની હાજરી સહજતા, ભાવનાત્મકમાં વધારો કરશે. તે ઉપરાંત બુધ ગ્રહ લોકોને મૂંઝવવાનું કામ કરશે. સામાન્ય રીતે આ સમયગાળા દરમિયાન લોકોએ વાતચીત કરતી વખતે તેમના શબ્દો પસંદ કરવામાં સાવચેતી રાખવી અને ધીરજ રાખવી પડશે. તમને લોકોને ભાવનાત્મક અને આધ્યાત્મિક રીતે પ્રતિબંધિત કરવાની સલાહ પણ આપવામાં આવે છે. જેમ કે આપણે જાણીએ છીએ કે મીન એક ખૂબ જ ભાવનાત્મક રાશિ છે અને આવી રાશિમાં, આવી સ્થિતિમાં તમે આવી જૂની યાદો, ઘા, જૂના સંબંધો અથવા પરિસ્થિતિઓને નવા દ્રષ્ટિકોણથી યાદ કરતા જોવા મળશો. દુનિયા ઉપર કેવો પ્રભાવ પડશે? જ્યોતિષશાસ્ત્રમાં બુધ ગ્રહને બુદ્ધિનો કારક માનવામાં આવે છે. નવગ્રહમાં ગુરુ મહારાજનું મંત્રીપદ મળેલું છે અને બુધ ગુરુ ગ્રહની મીન રાશિમાં વક્રી થવા જઈ રહ્યો છે. એવામાં વક્રી બુધ દેશ વિદેશને સૌથી વધારે પ્રભાવિત કરશે, પરંતુ શું આ પ્રભાવ અનુકૂળ હશે કે નહીં? ભારત સરકારના પ્રતિનિધિ અને ઉચ્ચ પદો પર બેઠેલા રાજનેતા પોતાને કોઈ વિવાદમાં અને મીડિયાથી ઘેરાયેલા જોવા મળશે, જેના કારણે તેમનેથી કોઈ ખોટા બયાનબાજી પણ થઈ જશે. સરકારનો કામ કરવાનો તરીકો અને નીતિઓ ભલે ગમે તેટલી સારી કેમ નહીં હોય, પરંતુ સરકારે એમની નીતિઓની અને કામ કરવાની આલોચના પણ ઝેલવી પડશે. બુધ મીન રાશિમાં વક્રી દરમિયાન ભારત સરકારને વિદેશના માધ્યમથી ધમકીઓ મળશે, કારણ કે કુંડળીમાં નવમા ભાવનો સંબંધ લાંબી દૂરી કે યાત્રા કે વિદેશથી થાય છે, પરંતુ પરિસ્થિતિઓ નિયંત્રણમાં રહેશે. દેશના નેતાઓને થોડા આક્રમક પગલાં ભરતા જોવા મળી શકશે, જેની પાછળ સોચ વિચારની કમી પણ આસાનીથી જોવા મળશે. જે લોકો ગૂઢ વિજ્ઞાન જેવા જ્યોતિષ વગેરેનો અભ્યાસ કરી રહ્યા છે, એમને થોડી સમસ્યાઓનો સામનો કરવો પડશે, પરંતુ બુધની સ્થિતિ શુભ હોવાથી તેમને થોડી ઘણી સફળતા મળશે. મેડિટેશન કરવાવાળા, યોગ ગુરુ અને બીજા લોકોને સકારાત્મક પરિણામ મેળવવામાં સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. બુધદેવની કુંડળીમાં સ્થિતિ આ વાતને દર્શાવે છે કે તમને કઈ રીતે પ્રભાવિત કરશે. બુધની વક્રી અવસ્થા ગૂઢ વિજ્ઞાનની જગ્યામાં રિસર્ચ કામોમાં લાગેલા લોકો અને જ્યોતિષીઓને ચુનૌતીઓનો સામનો કરવો પડી શકશે. રચનાત્મક કામ કે વેપાર માટે સામાન્ય રૂપથી બુધ મીન રાશિમાં વક્રી હોવાથી સાથે બહુ મુશ્કેલ પણ માનવામાં આવે છે, કારણ કે બુધને વાણી અને સિંગિંગ કારક ગ્રહ છે. આ રાશિમાં બુધ નીચ અવસ્થામાં હોય છે. વક્રી બુધ દરમિયાન મ્યુઝિક ઇન્ડસ્ટ્રીઝ ઉપર નકારાત્મક પ્રભાવ જોવા મળશે, એટલે થોડા મોટા અને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ ફેલ થશે. એવામાં મ્યુઝિક ઇન્ડસ્ટ્રીઝને નુકસાન પણ ઉઠાવવું પડી શકશે. આ સમયગાળામાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને પણ નુકસાન થવાની સંભાવના છે, કારણ કે આ દરમિયાન ફિલ્મોનું પ્રદર્શન નિરાશાજનક રહેશે. શેર બજાર વિશે જણાવી રહ્યો છું કે બુધ ગ્રહ મીન રાશિમાં વક્રીની અસર 15 માર્ચ 2025 નકારાત્મક રૂપથી સ્ટોક માર્કેટ ઉપર પણ જોવા મળશે.
એવામાં તમને શેર બજારમાં શેર ખરીદતી વખતે બહુ સાવધાની રાખવાની સલાહ દેવામાં આવે છે. બુધ મીન રાશિમાં વક્રી હોવાથી રાસાયણિક ખાતર ઉદ્યોગ, ચા અને કોફી ઉદ્યોગ, સ્ટીલ ઉદ્યોગ, હિન્દાલ્કો, વુલન મિલો સહિતના વિવિધ ક્ષેત્રોમાં મંદી આવી શકે છે. મહિનાના અંત સુધીમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, પરફ્યુમ અને cosmetic industries, computer software technology, technology information વગેરે ક્ષેત્રોમાં પણ મંદી આવશે, જે આગળ પણ ચાલુ રહી શકે છે. આ સમયગાળા દરમિયાન વેબ ડિઝાઇનિંગ કંપનીઓ અને પ્રકાશન કરતી કંપનીઓ ધીમી પડી શકે છે. આ રાશિઓએ બહુ સાવધાન રહેવું પડશે. મેષ રાશિ. મેષ રાશિવાળા માટે બુધ મહારાજ ત્રીજા અને છઠ્ઠા ભાવનો સ્વામી છે, જે હવે તમારા 12મા ભાવમાં વક્રી થઈ રહ્યો છે, જે તમારી કારકિર્દીમાં નોકરીને લઈને અચાનક યાત્રાઓ કરવી પડી શકે છે, જેના કારણે તમે તણાવમાં રહી શકો છો. ત્યાં આ રાશિના જે લોકો પોતાનો ધંધો કરે છે, તો તમારા કામોમાં યોજનાની કમી મહેસૂસ થઈ શકે છે અને એવામાં તમારે નુકસાન પણ ઉઠાવવું પડી શકે છે. મીન રાશિમાં બુધ વક્રી દરમિયાન તમારે યોજનાઓ બનાવીને ચાલવું પડશે. એની સાથે આ સમયગાળામાં તમારે કોઈને પૈસા ઉધાર દેવાથી બચવું જોઈએ, કારણ કે તમને નુકસાન થવાની સંભાવના છે. એના સિવાય જે લોકો નોકરીમાં વધારોની ઉમ્મીદ લઈને બેઠેલા છે, તો એમને આ સમયે મોડું થવાની આશંકા છે. એવામાં ચિંતામાં જોવા પણ રહેશો. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે બુધ મહારાજ તમારા ત્રીજા અને 12મા ભાવનો સ્વામી છે. હવે આ તમારા નવમા ભાવમાં વક્રી થઈ જશે. એના પરિણામ સ્વરૂપ બુધની વક્રી ચાલ દરમિયાન તમારા માન સન્માનને ઠેસ પહોંચી શકે છે. એની સાથે આ સમયે તમને નસીબનો સાથ નહીં મળવાની સંભાવના છે. કારકિર્દીમાં તમે સારા મોકાની શોધમાં નોકરી બદલવાનો વિચાર કરી શકો છો, કારણ કે તમે તમારી ચાલુ નોકરીથી અસંતુષ્ટ જોવા મળી શકશો. વેપાર કરતા લોકોને પૈસા સાથે જોડાયેલા લેણદેણમાં નસીબનો સાથ નહીં મળે એવું અનુમાન છે અને એવામાં તમારી આવક પણ ઓછી થશે. એની સાથે બુધની વક્રી ચાલ તમને સારું એવું નુકસાન કરાવશે, એટલે સતર્ક રહેવું જરૂરી છે.
કન્યા રાશિ. કન્યા રાશિવાળાની કુંડળીમાં બુધ ગ્રહ પહેલા અને 10મા ભાવનો સ્વામી છે, જે તમારા સાતમા ભાવમાં વક્રી થઈ રહ્યો છે. એના પરિણામ સ્વરૂપ આ લોકોને પોતાના મિત્રો અને પ્રિયજનોની સાથે સંબંધોમાં પણ સમસ્યાઓનો સામનો કરવો પડી શકશે. બુધ મીન રાશિમાં વક્રી દરમિયાન તમારે તમારા કામમાં સાવધાની રાખવી. કારકિર્દીની વાત કરીએ તો વરિષ્ઠ અને સહકર્મીઓ અને તમારી વચ્ચે કોઈ વાતને લઈને અસહમતિ થશે. એવામાં જ્યારે વાત આવે છે નોકરીની, તો તમે અસંતુષ્ટ જોવા મળશો. જે લોકો પોતાનો ધંધો છે એમને આ દરમિયાન સાવધાની રાખવી પડશે, કારણ કે તમારે ભારે ટક્કરનો સામનો કરવો પડી શકે છે. આર્થિક જીવનમાં તમારે સામે ફાલતુ ખર્ચા પણ આવશે, એવામાં તમારે પણ સંભાળવામાં પરેશાની થશે. તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે બુધ ગ્રહ તમારા નવમા અને 12મા ઘરનો સ્વામી છે. હવે તે તમારા છઠ્ઠા ઘરમાં પૂર્વવર્તી થવાનો છે. પરિણામે મીન રાશિમાં બુધ સ્વાદવર્તી સ્થિતિમાં તમને અશુભ રહેવાની સંભાવના છે, જે તમારા કાર્યમાં તમે જે પ્રયાસો કરી રહ્યા છો તેના પર અસર કરશે. જો તમારી નોકરીથી તમે અસંતુષ્ટ છો તો તમે તમારી નોકરી બદલવાનું નક્કી કરી શકો છો. આ સિવાય લોકો પર કામનો બોજ વધશે. જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેઓને પ્રતિસ્પર્ધી તરફથી ભારે સ્પર્ધાનો સામનો કરવો પડશે. તમે તમારા વ્યવસાયિક ભાગીદાર સાથે વધુ સમય વિતાવી શકતા નથી. બીજી બાજુ આ લોકોને એક પછી એક ખર્ચનો સામનો કરવો પડશે, જે તમને હેન્ડલ કરવામાં મુશ્કેલી પડશે. આવી પરિસ્થિતિમાં તમારે અગાઉથી સારી રીતે આયોજન કરવાની સલાહ આપવામાં આવે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે બુધદેવ તમારા આઠમા અને 11મા ભાવનો સ્વામી છે. હવે આ તમારા પાંચમા ભાવમાં વક્રી થશે. એના પરિણામ સ્વરૂપ બુધ મીન રાશિમાં વક્રી દરમિયાન તમારા જીવનમાં મોટા નિર્ણય લેતી વખતે ધૈર્ય બનાવી રાખો. આ સમયગાળામાં તમે નોકરીને લઈને નાખુશ રહી શકો છો. કાર્યક્ષેત્રમાં તમારું કામ થોડું વધી શકે છે, જેના કારણે તમારે કામમાં વધારે સમય તમારો વેડફાશે. આ લોકો તણાવમાં પણ રહેશે. તમને તમારા કામ ઉપર સમય પૂરો કરવા મુશ્કેલી લાગશે. વેપાર કરવાવાળા લોકોને બિઝનેસની યોજના બનાવીને ચાલવું પડશે, કારણ કે તમને નુકસાન થવાની આશંકા છે. આર્થિક જીવનને જોઈએ તો બુધ વક્રી દરમિયાન તમને આર્થિક સમસ્યા પણ પરેશાન કરશે. એવામાં તમે મોટા નિર્ણય લેવામાં અસફળ રહી શકો છો. હવે કેટલીક રાશિઓ માટે બુધ ગ્રહ શુભ પરિણામ આપશે. પહેલી રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળા માટે બુધ મહારાજ તમારા છઠ્ઠા અને નવમા ભાવમાં સ્વામી છે. ચાલુ સમયમાં હવે આ તમારા ત્રીજા ભાવમાં વક્રી થવા જઈ રહ્યા છે. આ સમયગાળામાં તમને તમારા કામમાં કરવામાં આવી રહેલા પ્રયાસથી પ્રગતિ જોવા મળશે. બુધ મીન રાશિમાં વક્રી દરમિયાન તમને દરેક પગલે ભાઈ બહેનોનો સાથ મળશે. કારકિર્દીમાં તમે તરક્કીના રસ્તે આગળ વધશો. એવામાં તમને વિદેશથી નોકરીમાં મોકા મળશે. જે લોકોનો પોતાનો ધંધો છે એને બુધની વક્રી ચાલ દરમિયાન તરક્કીના રસ્તે લઈ જઈ શકે છે અને તમને લાભના ઘણા પણ મોકા મળશે. આર્થિક જીવનમાં તમારા દ્વારા કરવામાં આવતી કોશિશ સફળ થશે અને તમને સારો એવો લાભ મળશે. તમે પૈસાની બચત પણ કરી શકશો. બુધનું મીન રાશિમાં વક્રી દરમિયાન આ ઉપાય કરવા, જેનાથી તમને શાંતિ મળશે. બુધ ગ્રહના બીજ મંત્રનો જાપ કરવો. ગાયને લીલા અને પાંદડાવાળા શાકભાજી જેવા કે પાલક કે મૂળા કે કોઈ પાંદડા, લીલા પાંદડાવાળા શાકભાજી ખવડાવવા. લોકો પોતાની બહેન કે પરિવારની સ્ત્રીઓને લીલા કલર એટલે કે ગ્રીન કલરના કપડાં કે બીજી વસ્તુઓ ભેટમાં આપો. સ્ત્રીઓ અને પોતાની બહેનોનો આદર કરવો. બુધ પાસેથી શુભ પરિણામ મેળવવા માટે કબૂતર અને પોપટને દાણા ખવડાવવા. તમે તમારા મોઢાની સાફ સફાઈ ઉપર ધ્યાન આપો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.